ભરૂચ શહેર નજીક આવેલા રહાડપોર ગામની મિલનનગર સોસાયટીના રહીશો હાલ બિસ્માર રસ્તા અને ઉભરાતી ગટરના કારણે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. 1.5 વર્ષ પહેલા ગ્રામ પંચાયત દ્વારા ગ્રાન્ટ ફાળવીને અહીં રોડનું કામ કરાયું હતું, પરંતુ ટૂંકા ગાળામાં જ રોડ તૂટી ગયો છે અને તેની સાથે ગટરોના ઢાંકણાઓ તૂટી જતા ગંદા પાણી રસ્તા પર વહેતા થઈ ગયા છે. સ્થાનિક રહીશોનો આક્ષેપ છે કે ફરિયાદ કર્યા છતાં ગ્રામ પંચાયત કે સરપંચ દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ નથી. રોડની હાલત બિસ્માર છે અને ગટરનું ગંદુ પાણી રસ્તા પર ફરી વળતા રોગચાળો ફેલાવાની તકલીફ ઊભી થઈ રહી છે. રહીશોએ તંત્ર પાસે પ્રશ્નના નિરાકરણની માંગ કરી છે.
કામ થતું નથી. લોકો એટલા હેરાન થાય છે, નમાજીઓ અહીંથી જાય છે, બધા ઉપર છાંટો ઉડે છે. આજે પણ એક ભાઈનો ગાડી ફસાઈ ગઈ. અમુકના એમાં પણ થઈ જાય છે ટુ વ્હીલર. પછી ચાલવાવાળાના તો હું જ ગાડી ફસાઈ જાય તો ચાલવાવાળાના તો કંઈ કહેવાની વાત જ નથી.
आप पंचायत में जाते हो, किससे कंप्लेन करते हो सर जी आप?
કમ્પ્લેન તો સાહેબ મિટિંગમાં મુદ્દા ઉઠાવું છું કે આ તકલીફ છે, પણ હા હા કરીને એવું કહે કે થઈ જશે, થઈ જશે, થશે, પણ ક્યારે થશે કોઈ ડેટ કે તારીખ ફિક્સ કોઈ હાલતું નથી.
क्यों यहाँ की गलियाँ एकदम गंदी हैं, खराब हैं। एक महीने से कह रहे हैं कि गली बनवाइए, रोड बनवाइए, नहीं बना रहे। बच्चों के स्कूल गटर का पानी में फंस जा रहा है। बार बार नमाज पढ़ने लोग आ रहे हैं तो उनका गंदगी में पैर हो रहा है तो कैसे नमाज पढ़ेंगे? तो कृपया करके आप ध्यान दीजिए कि हमारी गलियाँ जल्दी से।